ક્ષેત્રફળ માટે આવો દાખલો હોય કે એકનું ક્ષેત્રફળ જેટલું છે એટલું બીજાનું હોય, એના પરથી એની બાજુની માપ શોધવાનો આવો પ્રશ્ન હોય, અથવા એ જો એમટીએસ બે હજાર સત્તરમાં પૂછાયેલું હોય, ગુણોત્તર આપેલો હોય લંબાઈ પહોળાઈનો, એના પરથી પરિમિતિ પરથી એની બાજુનું માપ શોધવાનું હોય, કે પછી જીપીએસસી બે હજાર સત્તરમાં પૂછાયેલો પ્રશ્ન હોય કે ત્રિકોણ આપેલું છે, એક ખૂણો કાટખૂણો, એક જ બાજુનું માપ આપેલું છે, ક્ષેત્રફળ પરથી એની પછી જો પરિમિતિ શોધવાનો આવો પ્રશ્ન હોય, એની એકદમ સરળ રીતે સમજ મેળવીએ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ iconic fundamentalમાં. આજના વિડીયો અંદર ક્ષેત્રફળના કેટલાક ક્વેશ્ચન છે એકદમ સરળ રીતે સમજીશું. શીખ્યા પછી તમે ડાયરેક્ટ આનું પાંચથી દસ સેકન્ડની અંદર જવાબ આપતા થઈ જશો. સૌથી પહેલા ક્વેશ્ચન એક શરૂઆત કરીએ કે જો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કયો છે? કાટખૂણો. જો આકૃતિ આપેલી છે, બી કાટખૂણો થઈ જાય તો એ બી અને સી છે. તો એ બી બરાબર બાર સેમી આપેલું છે. જો એ બી નું માપ આપેલું છે બાર સેમી, ત્રિકોણનું ક્ષેત્રફળ આપેલું છે ત્રીસ ચોરસ સેમી. આખું ક્ષેત્રફળ કેટલું છે? ત્રીસ ચોરસ સેમી. ત્રિકોણની પરિમિતિ કેટલી થાય? હવે ત્રિકોણનું ક્ષેત્રફળ છે તેનું સૂત્ર કયું છે? તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા જો એ બી અને બીસી કરવાનો ગુણાકાર, એ બી ગુણ્યા બીસી. જે જે માપ આપેલા છે આપણે સમીકરણ અંદર લખી દઈએ. તો એક દૂત્યાંશ ગુણ્યા અહીંયા જો એ બી નું માપ બાર આપેલું છે ગુણ્યા બીસી નું માપ આપેલું નથી, ક્ષેત્રફળ આપેલું છે, કેટલું આપેલું છે? જો અહીંયા ત્રીસ આપેલું છે, અહીંયા લખી દેવાના ત્રીસ. હવે જો ત્રીસ બે ની સામે લાવીએ ગુણ્યા બે, છેદની અંદર બાર થશે બરાબર બીસી. બે છક બાર, છ ગુણ્યા પાંચ કરીએ ત્રીસ, તો બીસી બરાબર પાંચ. તો બીસી નું માપ અહીંયા છે બીસી, તો આ પાંચ સેમી થવાનું, બાર સેમી છે. હવે આ એસી નું શોધવાનું છે, તો આ શું છે? તો પાયથાગોરસ પ્રમેય લાગશે કે એમ કાટકોણ ત્રિકોણ છે, તો કાટકોણ ત્રિકોણમાં આ જે કર્ણોનો વર્ગ એ કાટખૂણો સમાવતી, આ જે કાટખૂણો છે એ સમાવતી બે બાજુના વર્ગના સરવાળા બરાબર થાય. બે બાજુનો વર્ગ તો એસી છે, ટોટલ એસી નો વર્ગ બરાબર બે બાજુ કઈ છે? તો એબી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ. એબી તો બાર, અહીંયા બારનો વર્ગ પ્લસ બીસી એટલે પાંચ છે, પાંચનો વર્ગ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ પ્લસ પાંચનો વર્ગ પચીસ. ટોટલ કરીએ તો જો ચાર ને પાંચ નવ, ચાર ને બે છ, એક, એકસો ઓગણસિત્તેર. શું આવ્યું? એસી નો વર્ગ. એકસો ઓગણસિત્તેર કોનો વર્ગ છે? તો તેરનો વર્ગ છે, તો એસી બરાબર તેર. તો અહીંયા એસી નું માપ કેટલું આવ્યું છે? તેર. એક્ઝામમાં પૂછીશું એની પરિમિતિ. તો પરિમિતિનો અર્થ શું થાય? તો પરિમિતિ બધી બાજુઓ જે છે એનો સરવાળો. તો ત્રણ બાજુઓ છે, A B plus B C plus A C. તો એ બીનું માપ બાર છે, બીસીનું માપ કેટલું છે? પાંચ છે, અને એસીનું માપ આપણે શોધ્યું તેર. જો બાર પ્લસ ત્રણ પંદર, પંદર પ્લસ દસ પચીસ પ્લસ પાંચ એટલે કે ત્રીસ સેમી. આ ત્રીસ સેમી શું આવ્યું એની પરિમિતિ? એટલે આપણો આન્સર શું થવાનો? ત્રીસ. આવી રીતે આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. અહીંયા શું આપ્યું છે કે એક લંબચોરસ મેદાનની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર ત્રણ જેમ બે છે. લંબાઈ પહોળાઈ વિચારો કે આ ત્રણ છે તો આ બે છે, એવી રીતે ગુણોત્તર આપેલું છે. પરિમિતિ એસી આપેલી છે, આખી જે બોર્ડર માપીએ આપણે એ શું કહેવાય? એની પરિમિતિ કેટલી આપેલી છે? એસી.
પરિમિતિ કેટલી આપેલી છે? એંસી આપેલી છે. માપ બધા શેમાં છે? મીટરમાં છે. તો તેની પહોળાઈ કેટલી છે? લંબચોરસની પરિમિતિ, તો લંબચોરસની પરિમિતિ જો એની અંદર આ જે લંબાઈ પહોળાઈ છે બંને બબે વખત છે, તો બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો અહીંયા વચ્ચે પહોળાઈ અને લંબાઈ છે એનો વત્તાકાર થશે. ઘણા બાળકો શું કરે છે? અહીંયા ગુણાકાર કરી દે, જવાબ શું થાય? ખોટો થાય. બે ના બે, લંબાઈ પહોળાઈ પણ ખ્યાલ નથી તો આપણે શું કરીએ? ત્રણ એક્સ અને બે એક્સ ધારી લઈએ. ત્રણ એક્સ પ્લસ બે એક્સ, સામે પરિમિતિ આપણને આપેલી છે, કેટલી છે? એંસી આપેલી છે. તો ત્રણ એક્સ પ્લસ બે એક્સ એટલે કે પાંચ એક્સ થવાના છે. અહીંયા એંસી છે, પાંચ ગુણ્યા બે એટલે કે દસ એક્સ બરાબર એંસી. એક્સની જોડે દસ ગુણાકારમાં છે, સામે મોકલીએ, એંસી ભાગ્યા દસ બરાબર એક્સ. તો એક્સ બરાબર દસ ગુણ્યા આઠ એંસી થાય. એક્સની કિંમત કેટલી મળી? આઠ મળી. હવે જો અહીંયા આ ત્રણ એક્સ રાખીએ અને આ બે એક્સ રાખીએ છીએ તો આપણે કિંમત મૂકવી હોય તો ત્રણ એક્સ માટે શું કરાય? ત્રણ ગુણ્યા આઠ ચોવીસ. એ રીતે બે એક્સ છે તો બે ગુણ્યા આઠ, આઠ ગુણ્યા બે એટલે કે સોળ. તો એક લંબાઈ અને પહોળાઈ ચોવીસ અને સોળ મળી ગઈ. તો તેની પહોળાઈ કેટલી હશે? તો પહોળાઈ એની સોળ. આ શું થઈ ગયું આન્સર? એટલે અહીંયા સોળ આવે છે, સોળ, ચોવીસ, ચોવીસ, ચોવીસ પ્લસ ચોવીસ પ્લસ સોળ પ્લસ સોળ, ચારેનો વત્તાકાર કરો, એંસી મળી જાય. તો આપણે જે જવાબ આવ્યો છે શું આવ્યો? સોળ. આગળ ક્વેશ્ચન નંબર ત્રણ છે, એક ખેતરની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે સોળ મીટર અને નવ મીટર છે. જો લંબચોરસ ચોરસ, તો અહીંયા લંબાઈ અને પહોળાઈ આપેલી છે સોળ, અહીંયા નવ, કેમ કે લંબચોરસ બનવાનું છે. આ ખેતરનું ક્ષેત્રફળ જેટલું છે તેટલું ક્ષેત્રફળ ધરાવતા એક ચોરસની પરિમિતિ શોધવાની છે. મતલબ કે આનું જેટલું ક્ષેત્રફળ આવશે એટલું જ આનું આવશે. પહેલા આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધી લઈએ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે એલ ગુણ્યા બી લખાય. લંબાઈ છે સોળ ગુણ્યા નવ. જો સોળ ગુણ્યા નવ, સોળ નવ એકસો ચુમ્માલીસ થાય છે, એકસો ચુમ્માલીસ. તો એકમ કયો છે બધામાં? મીટર છે, તો ચોરસ મીટર. સોળ મીટર છે, નવ મીટર છે, એકસો ચુમ્માલીસ ચોરસ મીટર, એકસો ચુમ્માલીસ. શું કીધું કે આ જે લંબચોરસ ક્ષેત્રનું ક્ષેત્રફળ જેટલું છે એટલું જ ચોરસનું છે. અહીંયા લખી દઈએ એકસો ચુમ્માલીસ. ખ્યાલ આવ્યો? કેમ કે બંનેના જે ક્ષેત્રફળ છે કેવા કીધા છે? બરાબર, એટલે કે સરખા કીધા છે. હવે શું કરવાનું છે? આ જે ચોરસ ક્ષેત્ર છે એની પરિમિતિ શોધવાની છે. તો પહેલા બાજુનું માપ શોધવું પડશે. તો ચોરસનું જે આપેલું છે એનું સૂત્ર મૂકીએ, ક્ષેત્રફળ બરાબર. ચોરસનું ક્ષેત્રફળ માટે શું થાય? આ લંબાઈ અને લંબાઈ બધી એક સરખી જ હોય, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા લંબાઈનો વર્ગ પણ લખાય. ક્ષેત્રફળ કેટલું છે? એકસો ચુમ્માળીસ બરાબર. અહીં જો એલ સ્ક્વેર, એકસો ચુમ્માલીસ કોનો વર્ગ છે? તો બારનો વર્ગ બરાબર એલ સ્ક્વેર. વર્ગ વર્ગ કેન્સલ કરીએ, એલ બરાબર મળી જાય બાર. એલ એટલે કે લંબાઈ કેટલી મળી આપણને? બાર મળી. હવે પૂછ્યું શું? આ જે ચોરસ છે એની પરિમિતિ. જો આવા ક્વેશ્ચન છે jawahar navodaya પરીક્ષામાં પણ પૂછાતા હોય છે. જો તમારે નવોદયની તૈયારી કરવી હોય અથવા કોમ્પિટિટિવ પરીક્ષા માટે એકદમ પાયાથી ગણિત શીખવું હોય અથવા રીઝનિંગ શીખવું હોય, તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયો લાઈક કરી તમારી સાથે શેર કરતા રહેજો. ચોરસની પરિમિતિ માટે સૂત્ર શું છે? તો જો અહીંયા લંબાઈ લંબાઈ કેટલી વખત છે? ચાર વખત છે. તો ચાર ગુણ્યા એલ એટલે કે લંબાઈ ચાર ગુણ્યા લંબાઈ કેટલી મળી? બાર મળી હતી. બાર ગુણ્યા ચાર, બાર ચોક અડતાળીસ. હવે જો મીટર છે પાછળ, અડતાલીસ મીટર. આ શું થઈ ગયું? આન્સર. આવી રીતે આપણે ક્વેશ્ચન એકદમ સરળતાથી સોલ્વ કરીએ. જો આ સમજવાનું છે એટલા માટે આપણે બધું લખીએ છીએ. ડાયરેક્ટ પણ એક્ઝામની અંદર ગણવું હોય તો આપણે ડાયરેક્ટ અહીંયા આકૃતિ ઉપરથી જ ગણી શકીએ છીએ. તો ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.